શાસ્ત્રી માધવ સ્વામીએ આજે જ્યારે વચનામૃત જયંતી છે ત્યારે ખૂબ સરસ વચનામૃતની વાત કરી. વચનામૃત શાસ્ત્ર શું છે? સભાની અંદર પણ વચનામૃતનું પૂછ્યું, કેટલા ભક્તો વચનામૃત વાંચે છે. સ્વામી બાપાએ વચનામૃતની મુખપાઠ પારાયણ કરેલી. વક્તા તરીકે ગુરુ મહારાજને બેસાડે, હરિભક્તો વચનામૃત બોલે, કોઈને વચ્ચે કાંઈ ભૂલ થાય તો ત્યાંથી પછી ગુરુ મહારાજ બોલે. આ કૃપા પ્રસાદી સારાએ સત્સંગ સમાજને મળેલી છે. મને પણ એવું થોડુંક યાદ છે કે સણોસરાની અંદર વચનામૃતની મુખપાઠ પારાયણ હતી. હું ઘણો નાનો હતો ત્યારે એક હરિભગતના ભાગમાં વચનામૃત આપ્યું હતું. પછી એનાથી વચનામૃત થયું નહીં, બરોબર અમે દર્શન કરતા હતા, જીનકા જીનકા ટબુડિયા હતા. મને બોલાવ્યો કે આ વચનામૃત પાકું કરવાનું છે ને કાલે બોલવાનું છે, કે આજે હું તો નહીં કે કરી લેજે. મેં તો કરી લે. પાટો ગોઈઠાનું વચનામૃત હતું અહીંતનું. પછી એ વચનામૃત રાતે પાકું કરીને બીજે દિવસે સણોસરાની સભામાં હું બોલ્યો તો લગભગ પાંચમું છઠ્ઠું એમ કંઈક ભણતો ત્યારે હું, એવું મને યાદ છે. પણ વચનામૃત બોલવું, વચનામૃત કંઠસ્થ કરવું એ વસ્તુ અલગ છે, પણ વચનામૃતનો સારધાર નિચોડ જે ભગવાન સ્વામિનારાયણનું હૃદગત અભિપ્રાય, એ વસ્તુ આ ગુણાતીત પરંપરાની અંદર ગુણાતીતાનંદ સ્વામીના પરમ કૃપા પાત્ર શિષ્ય એટલે બાલમુકુંદદાસ સ્વામી, અને બાલમુકુંદદાસ સ્વામીના પરમ કૃપા પાત્ર શિષ્ય એટલે સ્વામી નારાયણદાસજી સ્વામી, અને નારાયણદાસજી સ્વામી પાસે સ્વામી બાપા નારાયણદાસ સ્વામી પાસે રહી અને સારું એ વચનામૃતનું જ્ઞાન સ્વામી બાપાએ મેળવેલું, અને એ વચનામૃત છે એ પરંપરાગત સ્વામી બાપાનું કૃપાપાત્ર અને સ્વામી બાપાના અનન્ય સ્વરૂપ એટલે પૂજ્ય ગુરુ મહારાજ એ વચનામૃત આપને પ્રાપ્ત થયું પૂજ્ય ગુરુજી દ્વારા.
વચનામૃતની ખૂબ સરસ સત્સંગ શિબિર કરવામાં આવી. સત્સંગ શિબિરની અંદર ગુરુ મહારાજે એક એક વચનામૃત ઉપર ખૂબ સરસ જણાવટ કરી અને આપને સમજાવેલ છે. એટલે આજે જ્યારે વચનામૃત જયંતીનો દિવસ છે, આમ તો આજનો દિવસ ધનુમાસ પ્રારંભ પણ આજે જ થાય છે, કાલથી શરૂઆત થાય છે ધનુમાસની. ખૂબ પવિત્ર મહિનો, ભજન ભક્તિ કરવા માટેનો આ માસ છે. આમ જોઈએ તો અમને એવું લાગતું હતું કે કારણ કે હવે સત્સંગ સભા આપણી તો બધી જ કમ્પ્લીટ અગાઉથી ગોઠવેલી હોય છે, એ જ પ્રમાણે આપણે રેગ્યુલર હાલીએ છીએ. પણ કોઈ સાંપ્રદાયિક કાર્યક્રમ કરવો હોય તો પહેલાં અમારે બ્રાહ્મણને પૂછવું પડે કે આમાં લગ્નના મુહૂર્ત કેટલા છે એ જોઈ દ્યો પહેલાં. એટલે આજના દિવસે પણ આજે સમાજની અંદર પુષ્કળ લગ્ન છે બધી જ જગ્યાએ, છતાં પણ આટલા ભક્તો પધાર્યા, ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છો. અને આજે થોડીક પાખી હાજરી પણ છે, એનું કારણ આપણા સત્સંગમાંથી કેશોદ નિવાસી અક્ષર નિવાસી જિજ્ઞેશભાઈ વલ્લભભાઈ વાગડિયા તેમજ અક્ષર નિવાસી વલ્લભભાઈ રત્નાભાઈ જાદવ, થાણા પીપરી નિવાસી સ્વામી બાપાના અને ગુરુ મહારાજના પરમ કૃપાપાત્ર વલ્લભ બાપા કોઈ દિવસ ગુરુ મહારાજને પૂછ્યા વગર કોઈ કાર્ય ના કરવું. છોકરાઓને પણ એ જ પ્રકારનો આદેશ, જેમ કહીએ એ જ પ્રમાણે રહેવું. આજે હું ચોક્કસ એવું કહી શકીશ કે થાણા પીપરીનો આ સત્સંગ છે એ એનો જો કોઈ સિંહ ફાળો હોય તો એ વલ્લભ બાપાને ફાળે જાય છે. એ પણ ભગવાનના ધામમાં ગયા. એવી જ રીતે અક્ષર નિવાસી માધવજીભાઈ હરિભાઈ બોડકા, તો બોડકાથી પણ હરિભક્તો આવ્યા નથી, તેમજ થાણા પીપરીથી પણ હરિભક્તો આવી નથી શક્યા. આ બધા ભક્તોએ સત્સંગ સભાને ભાવથી જય સ્વામિનારાયણ કીધા છે. તેમજ અક્ષર નિવાસી કૃષ્ણકુમાર યોગેશભાઈ મારડિયા થાનિયાણા, તમે બધા જ આપણા માંડા બાપાને ઓળખતા હશો. એમના દીકરા માંડા બાપાના દીકરા એટલે રતિભાઈ, અને રતિભાઈના દીકરા એટલે યોગેશભાઈ, અને યોગેશભાઈનો એ યુવાન કૃષ્ણકુમાર ઓગણીસ વર્ષનો યુવાન ભગવાનના ધામમાં પધાર્યો. તો એ પણ સભાની અંદર આપણે એમને પણ યાદી કરીશું. આ તમામ ભક્તોને યાદ કરી અને છેલ્લે આપણે ભગવાનને સંભાળી અને પાંચ મિનિટ માટે આપણે ધૂન પણ કરીશું. પણ આજે થોડુંક ભક્તો આ વાત ઉપરથી હું એવું ચોક્કસ કહીશ કે થોડુંક જાગૃત થવાની જરૂર છે, થોડુંક સચેત થવાની જરૂર છે. બહારની ખાણીપીણી તેમજ જંતુનાશક દવાઓની અંદર જે શાકભાજી આવે છે, આ બધી જ વસ્તુ છે એમાંથી થોડું દૂર રહેવાની જરૂર છે. શક્ય બને તો ચોકસાઈ રાખવાની જરૂર છે. આપણે એવું માનીએ છીએ કે ફલાણી હોટલની અંદર ખૂબ સારું ને ચોખ્ખું મળે છે, પરંતુ તમને એમને જે અંદરથી ને આજે હું એટલું ચોક્કસ કહીશ કે આ ભારત દેશની અંદર ભારત દેશની અંદર જેટલી દૂધની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે ઓનલી ને ઓનલી સાડત્રીસ ટકા દૂધનું ઉત્પાદન છે. કેટલું છે? સાડત્રીસ ટકા દૂધનું ઉત્પાદન છે. તો આ દૂધ બીજું આવે ક્યાંથી ને બીજું દૂધ ક્યાંથી આવે છે? એટલે ચોકસાઈ કર્યા વગર અટાણે ખાવું બહુ મુશ્કેલ છે, ઘણું બધું કઠિન છે. ભક્તિ સ્વામીએ જુનાગઢની અંદર તમે આ બહારની જે ખાણીપીણી ખાવ છો તો ભગવાનના ભક્તોને ટૂંકમાં બને ત્યાં સુધી, શક્ય બને ત્યાં સુધી આહાર સુધી રાખવા માટેથી કે તમે બ્રેડ લઈ આવો કે તમે પાઉં લઈ આવો કે બેકરીની પ્રોડક્ટ લઈ આવો, લગભગ હું ધારું ત્યાં સુધી પંચાણું ટકા બિઝનેસની અંદર મોમેડિયન હોય છે, કારીગરો એ જ હોય છે. પણ છતાંય એમને અહીંથી ચાલુ કર્યું. પણ માણસનો દાવો એવો છે કે જ્યાં મળે ત્યાંથી લઈ લેવાનું, આપણે કોઈ પ્રકારની ચોકસાઈ રાખતા નથી. આજે અહીંયા શાંતિભાઈ ને દિલીપભાઈને અહીં બેઠા છે, લોકો બહાર ક્યાંય જમતા જ નથી, ક્યાંય ના જમે. શું કામે? કે આ વસ્તુ બહુ સમજવા જેવી છે. એવા ઘણા આપણે નામ નથી લેવું, બે ચાર હોટલવાળા જુનાગઢની અંદર એવા નામચીન વ્યક્તિઓ છે કે એને ખુદને મેં પૂછ્યું એમ કે તમે તો અહીંયા આખો દિવસ હો તો પછી જમવાની વ્યવસ્થા તો તમે અહીં જ કરી લેતા હશો. એક વ્યક્તિ તો એવો છે પોતે જાતે વઘાર લે છે, એ મોટી હોટલ છે એનો માલિક પોતે જાતે વઘાર લે છે, એનું જમવાનું ટિફિન એ ઘરેથી મંગાવે છે. એટલે થોડુંક આમાં જાગૃત થવાની જરૂર છે અને સમય પ્રમાણે થોડુંક પેસ્ટિસાઇડમાંથી ને બહાર નીકળવાની જરૂર છે. પણ ખાસ કરીને આજે અત્યારે વસ્તુ બની રહી છે એ માત્ર ને માત્ર કારણ ખાણીપીણી છે, એનું બીજી કોઈ વસ્તુ નથી. વિનંતી કરીશ પૂજ્ય ભક્તવત્સલ સ્વામીને, આજે વચનામૃત જયંતિનો દિવસ છે તો એ આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય ભક્તવત્સલ સ્વામી.
ઘનશ્યામ મહારાજની જય. આજે માગસર સુધી ચોથ વચનામૃત જયંતી, બસો વર્ષનો ઉત્સવ વચનામૃત જયંતીનો પાંચ વર્ષ પહેલાં ઉજવાણો.
એમાં હરેક વચનામૃતના બસો વર્ષ અલગ અલગ રીતે થતા હોય છે એમ. અત્યારે પણ જે વચનામૃત અમુક વચનામૃતના બસો વર્ષ ચાલતું હોય છે મધ્ય પ્રકરણથી કે વચ્ચેના વચનામૃતોમાં. વચનામૃત ભગવાનની વાણી છે. જેવી રીતે ગીતાજી છે એ શ્રી કૃષ્ણ ભગવાનની વાણી છે. ગીતાજી શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને સંભળાવ્યું, એમાં લાઈવ સીધા સાંભળતા હોય એવા પ્રથમ શ્રોતા અર્જુન હતા, બીજા નંબરે સંજય સારથી, ત્રીજો ધૃતરાષ્ટ્ર હતો અને બાકીના શિવજી અને પાર્વતીજીની અંતરિક્ષમાંથી સાંભળતા હતા. પછી લખાણું તો અમુક વર્ષો પછી, ઘણા વર્ષો પછી વ્યાસ ભગવાને મહાભારતની રચના કરીને આ ભગવદ્ ગીતા લખાણી એમ. પણ વચનામૃત છે એ તો સીધું જ મહારાજ બોલતા ગયા અને ચાર સંતોએ લેખન કાર્ય કર્યું એમ. એટલે વાણી છે એ ભગવાનનું એક સ્વરૂપ જ છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં કીધું કે જેનું પુસ્તક વાંચીએ એનો સમાગમ કર્યો કહેવાય. વચનામૃત વાંચો એટલે સ્વામિનારાયણ ભગવાનનો સમાગમ થયો કહેવાય. એટલે વચનામૃત એનો અભ્યાસ ઝીણવટપૂર્વક આપણા ઉપર માથે લઈને આપણે કરીએ તો વચનામૃત આપણને નિરાસ નિર્વાસનિક બનાવી દે એમ. કેટલાય વચનામૃતો નિર્વાસનિક થવાના છે કે વાસનાઓ કેમ છૂટે. કેટલાય વચનામૃતો ભગવાનની મૂર્તિમાં જોડાવા માટેના છે. કેટલાય વચનામૃતો ઉપાસના માટેના, નિશ્ચય માટેના, નિશ્ચય માટે નિષ્ઠા માટેના છે એમ. અમુક વચનામૃતો તો આપણને માથેથી વહી જાય, ટપો જ ના પડે એવા એમ. એના માટે તો સત્પુરુષ પાસે જવું પડે, એના અર્થ સમજવા પડે. ગુજરાતીમાં જ આપણી કાઠિયાવાડી તળપદી ભાષામાં જ શબ્દો છે, છતાંય સમજવા અઘરા થઈ જાય એમ. પણ વચનામૃતનો અભ્યાસ શાસ્ત્ર વાંચન કરવાથી ઘણો બધો ફાયદો થાય એમ. ખાણીપીણીની વાત કરી કે બહારનું ખાવું, આ તે પીવું, આ એવા ધર્મ નિયમ છે જ ચોક્કસ એમ.
પણ એની સાથે સાથે હમણાં અમે ગામડામાં ગુરુજી ભેગા સત્સંગ વિચરણમાં હતા, તો એમાં એક આપણે વીરપુર ગઢિયામાં એક હરિભગત, ભોળો ભલો હરિભગત હતો. માવો મુકાતો નહોતો, કેટલી વાર મૂક્યો ને પાછો મુકાતો નહોતો. આમ એની વાત સાંભળતા એવું લાગ્યું હાવ સીધી લીટીના માણા હશે, ભોળા માણા જેવા, આમ જુવાન હતા. એ કે નથી મુકાતો, હું કરું, કેટલી વાર મુકાણો પણ ખવાઈ જાય છે એમ. અમુક હાવ એની ઉપર આમ ચોટી પડ્યા હતા, આપને એમ લાગે કે હવે આ કોઈ દી મંદિરે નહીં આવે એવો ત્રાસ દેતા હતા. મેં કીધું એ માવો છે એ તો વસ્તુ સામાન્ય છે એમ, બીજું કેટલુંય મૂકવાનું છે એમ. માવો તો સ્થૂળ રહે, બાકી અંદર અંદર જે ભર્યું છે એ મૂકવાનું છે ને. તમે હાથ ગઈને પાણી ગાળી ગાળીને પીવો અને ધંધામાં અનીતિ કરો કે રૂપિયા ગમે ત્યાંથી મળતા હોય કે હરામનું ખાઈ લેવું, મહેનત વગરનું મળે એ લઈ લેવું, એ ઓના કરતાંય મોટું પાપ છે ને. કદાચ એને એવું વ્યસન હશે પણ એ મંદિરે કાયમ આવે છે, એના કપાળમાં ચાંદલો હતો, એ સ્વીકારે છે કે મારાથી નથી છૂટતું, છોડવું છે એમ. એ બધુંય વસ્તુ આમ ઉપર ઉપરથી જે ધર્મ નિયમ પાળતા હોય ઘણા એવા છે કે એ આમ સચોટ ક્યાંય બહારનું પાણી પણ ના પીવે, નિર્વ્યસની એમ. પણ સ્વભાવ એવો ખતરનાક સ્વભાવ હોય ને, આમ નેગેટિવ જ, બીજાની નબળી જ વાતો કરવાની એમ. એના મોઢામાંથી નીકળે તો એ જ નીકળે કે ઓલો આવો, ઓલો આવો, ઓલો આવો, ઓલો આવો, ઓલો આવો એમ. તો એ કેવડો મોટો દોષ છે એમ, જબર દોષ છે. અને એનું પરિણામ એવું આવે છે એમ, અવગુણ લેતા લેતા એની બુદ્ધિ ભ્રષ્ટ થાય ને જેવા અવગુણ લીધા હોય એવું એનું વર્તન હોતે થઈ જાય એમ. એટલે વચનામૃત વાંચન કરવાથી અને એ માથે લેવાથી એમ, વચનામૃત વાંચી જાય, નિયમ લીધું ને વાંચી ગયા કડાકડાટ એમ નહીં, આપણી ઉપર આપણે એ વચનામૃતને લઈએ તો ચોક્કસ જીવન પરિવર્તન થઈ જાય, નિર્વાસનિક થઈ જાય, ભગવાનની મૂર્તિમાં ચિત્ત ચોંટી જાય, જગત ઝેર થઈ જાય, કોઈ વસ્તુમાં ક્યાંય મન લાગે નહીં એવું થઈ જાય આપણું ચિત્ત. એવું વચનામૃત છે. એટલે વચનામૃતના આગ્રહી એવા એવા ઇતિહાસમાં આપણા સત્સંગ સમાજમાં પૂર્વે થઈ ગયા છે કે એને ભણતા વાંચતા લખતા ના આવડતું હોય એવા હરિભક્તો જે લોટ માગવા બ્રાહ્મણ આવ્યો હોય ને એને વધારે લોટ કે વધારે દક્ષિણા આપીને એમ કહે કે તું વચનામૃત વાંચ, હું સાંભળું.
એવા આપણા પુસ્તકોમાં દાખલાઓ છે. એવા હરિભક્તો હતા કે એ બીજા વાંચે નહીં, સાંભળે ને યાદ રાખી લે, આખા શાસ્ત્રો યાદ રાખી લે સાંભળીને. અભણ માણસો પણ સાંભળી સાંભળીને શાસ્ત્રો યાદ રાખતા. એવા હરિભક્તો આપણા સત્સંગ સમાજમાંય છે. અત્યારે વર્તમાન કાળે જોઈએ તો ઓલા પરોક્ષમાં રામભદ્રાચાર્ય નામ સાંભળ્યું હે? બે આંખે અંધ છે રામભદ્રાચાર્ય. બાવીસ જેટલી ભાષાઓ આવડે, નાનપણથી જ અંધ છે. લગભગ બે ચાર મહિનાની ઉંમર હતી ને એને કંઈક રોગ થયો ને બે આંખે અંધ છે. રામ મંદિરનો સુપ્રીમ કોર્ટમાં ચુકાદો હાલતો હતો એ સમયે એને સાક્ષી તરીકે ને એને બધી તરી રાખ્યા હતા. તો એ શાસ્ત્રોના પ્રમાણ દેતા હતા. એમ જજ હાથ જોડી ગયો કે આહો, આ બે આંખે અંધ અને એને ઓલી યમુના નદીથી આટલા અંતરે દૂર, વાંથી આટલા અંતરે દૂર પ્રમાણો આપ્યા શાસ્ત્ર ચોપાઈ બોલીને કે આ જગ્યા ઉપર જન્મભૂમિ, ઓલા સાબિત કરે કે ક્યાં છે જન્મભૂમિ, કે એનું પ્રમાણ હું, તો આ લખ્યું શાસ્ત્ર. આ શાસ્ત્ર તો હમણાં નથી લખ્યું, યુગ યુગ યુગાંતરોથી લખાયેલું છે આ. એ સાંભળીને યાદ રાખે છે. કેટલા કંઈક એકવીસ લાખ જેટલા શ્લોકો યાદ છે ને કંઠસ્થ, કેટલા પુસ્તકો શાસ્ત્રો બધું કંઠસ્થ છે એમ. લોકો એને ભગવાનની જેમ માને એમ કે એ ઉપરથી મોકલેલા જ છે એમ. મતલબ કે અંધ હોવા છતાંય આટલો શાસ્ત્રનો અભ્યાસ સાંભળીને કર્યો. કેટલા તો એને ગ્રંથો લખ્યા છે પોતે, લખાવ્યા, બીજા ભાઈ બોલે ને બીજા લખે, એવા અદ્ભુત શાસ્ત્રો લખ્યા છે એને. એટલે જેને કરવું જ છે એના માટે કાંઈ અઘરું નથી. આ ભગવાનની વાણી છે, હાવ હાથમાં આપી દીધી એટલે આપણને કિંમત નથી, પણ એ તો અલૌકિક પુસ્તક કહેવાય. આપણા માટે તો ભગવાનની અપરંપાર દયા કહેવાય કે ભગવાને પોતાની વાણી આવી રીતે સંગ્રહિત કરાવી અને સત્સંગ સમાજ માટે આવી ભેટ મૂકતા ગયા એમ. એટલે અવશ્ય ગમે એવો આપણો કપરો સમય હોય છતાંય પણ જીવનમાં વચનામૃતને રાખવું જોઈએ. એકાદું વચનામૃત પૂજામાં વચાવવું જોઈએ કે આખા દિવસમાં એકાદું વચનામૃત વચાય, આવું નિયમ રાખવું જોઈએ. જિંદગીમાં બહુ એટલું ના થાય તો એકાદ બે વાર તો પાઠ થઈ જ જવો જોઈએ એમ. હવે તો ઓડિયો બુક હોતે આવે, ટેકનોલોજીનો ઉપયોગ કરો તમે તો ઓડિયો બુક હોતે આવે, વાંચવાનો ટાઈમ ના હોય તમે ડ્રાઇવિંગ કરતા હોય ને ચાલુ કરી દો તો એ પણ થાય એમ.
એટલે વચનામૃત શાસ્ત્ર આજે એની વચનામૃત જયંતી છે, તો એ નિમિત્તે ભગવાનની વાણી છે એ ભગવાનનું સ્વરૂપ છે, અને આપણે વચનામૃતને એવી રીતે શુદ્ધ થઈને વ્યવસ્થિત આસન ઉપર બેસીને એક સાધનાના રૂપમાં અભ્યાસ કરીને આપણા ઉપર ઉતારીએ તો કોઈ પ્રકારની ખામી નારાયણ સત્સંગમાં હારામાં હારી જે આધ્યાત્મિક માર્ગની સ્થિતિ પ્રાપ્ત કરવી હોય તો એ આમાંથી પણ આવા અભ્યાસ કરવાથી થઈ શકે છે. સહજાનંદ સ્વામી મહારાજ.